નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ નંબર 7 શ્યામ રંગ સમીપે ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ના ગુજરાતી સહિતના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે સ્વાધ્યાયના, તેમના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ગોપી શો નિયમ લે છે? તો જવાબ આવશે, ગોપી શ્યામ રંગની નજીક ન જવાનો નિયમ લે છે. બીજો સવાલ, આજ થકીનો શો અર્થ કરશો? આજ થકી એટલે આજથી અર્થાર્થ હવે પછી. ત્રીજો, ગોપી શેમાં સ્નાન કરવાની ના પાડે છે, શા માટે? ગોપી જમનાના નીરમાં સ્નાન કરવાની ના પાડે છે, કારણ કે જમનાના નીર શ્યામ રંગના છે. મિત્રો, ધોરણ 3થી 12ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેમની બુક અથવા તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા નંબર આપેલો છે તેના ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી પણ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, શ્યામ રંગની પાસે નહીં જવાનો નિયમ પોતે નહીં પાળી શકે એવું ગોપીને શા માટે લાગે છે? ગોપીને દરેક કાળી વસ્તુમાં કૃષ્ણ જ દેખાય છે. કૃષ્ણ પ્રત્યે તે પોતાનો રોષ પ્રગટ કરે છે અને મુખેથી તે નિયમ લે છે કે તે તમામ કાળા રંગની વસ્તુઓ ત્યાગ કરી દેશે. તે સર્વે એક સરખા કપટી છે, પણ તે કૃષ્ણ વિના રહી શકે તેમ નથી. એ પણ સાચું છે. કૃષ્ણ પ્રત્યેનો તેનો આ કૃત્રિમ રોષ છે અને કૃત્રિમ રોષ થોડો લાંબો સમય ટકે. આથી ગોપીને લાગે છે કે શ્યામ રંગની સમીપે નહીં જવાનો નિયમ પોતે નહીં પાળી શકે. બીજું, કવિને બધી કાળી વસ્તુઓમાં કપટનો ભાવ શા માટે જોવા મળે છે? ગોપી જે જે કાળા રંગની વસ્તુ જુએ છે તે સૌમાં તેને શ્યામ વર્ણા કૃષ્ણ દેખાય છે, પણ હકીકતમાં તો એ માત્ર કાળી વસ્તુ જ છે. ગોપીને લાગે છે કે આ વસ્તુઓની કાળાશથી જ તે છેતરાય છે અને તે સૌને ગોપી કૃષ્ણ સમજી બેઠી. આથી કવિને બધી કાળી વસ્તુઓમાં કપટનો ભાવ જોવા મળે છે. ધોરણ 3થી 8ની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશન અથવા તો પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ગોપી શ્યામ રંગની કઈ કઈ વસ્તુઓનો ત્યાગ કરે છે? તો જવાબ આવશે, ગોપી શ્યામ રંગની વસ્તુઓમાં શ્યામ વર્ણા કૃષ્ણ, કસ્તુરીની બિંદી, આંખમાં આંજવાનું કાજળ, કોયલનો શબ્દ ટહુકો, શુકનવંતી ગણાતી કાગવાણી, કાળી કંચુકી, જમનાના નીર, મરકતમણી, મેઘ, જાંબુ અને વેતાંગ જેવી તમામ કાળી વસ્તુઓનો ત્યાગ કરે છે. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ કે બુક વિશેની માહિતી તમને મળતી રહે. અહીંયા તમે જોઈ શકો છો કે સોશિયલ મીડિયાના જે અલગ અલગ સોશિયલ મીડિયા છે તેમના બારકોડ આપેલા છે, જેના ઉપર સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય જોડાઈ જવું. બીજું, ગોપી શ્યામ રંગની નજીક જવાની શા માટે ના પાડે છે? જે જે કાળા રંગની વસ્તુઓ છે તે સૌમાં એક સરખી કાળાશ છે, એટલે ગોપીને દરેક કાળી વસ્તુમાં કૃષ્ણ જ દેખાય છે, પરંતુ તેમાં કાળાશ છે તે સૌ કપટી છે એ ગોપીને સમજાય છે. આથી તે શ્યામ રંગની તમામ વસ્તુઓની નજીક જવાની ના પાડે છે. મિત્રો, પાઠ નંબર 8ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે ફરી પાછા આપણે મળીશું. તો આ જે પાઠ નંબર 8 જે છે એનું જે સ્વાધ્યાયનું સોલ્યુશન છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો.